શિક્ષકોની ટેટ વન ના જે શિક્ષકોની જે ભરતી છે બાવીસ શિક્ષકોની જિલ્લા પસંદગી થઈ રહી છે અને એ જિલ્લા પસંદગી જે થઈ રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક જે નિયમો છે એ જે ઠરાવો છે એનું અર્થઘટન જે અધિકારીઓ છે એ એ એ ક્યાંક ખોટું કરી રહ્યા રહ્યા છે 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 એનો ભોગ આપણા વિદ્યાર્થીઓ બની જે નીતિ નીતિ નિયમો નિયમોમાં એટલે જ મેં અગાઉ સુરતમાં કીધું કે પાડાના વાકે પખાલીયા ડામ જે નીતિ નિયમો જે ઠરાવો છે એ ઠરાવોમાં જે કહી શકાય લખાણ લખવામાં આવ્યું છે એનું અર્થઘટન અધિકારીઓ દરેક ભરતીએ અલગ અલગ કરે છે એના વાકે આજ વખતે વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે અને જે નિયમો જે છે એ નિયમોમાં જે પરિપત્રો છે જે ઠરાવો છે એનું અર્થઘટન ઊંધું થવાને કારણે ઘણા બધા જે કહી શકે પોતાના વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે એને પોતાનો મનપસંદ જિલ્લો ન મળવાને કારણે ક્યાંક ક્યાંક ને ક્યાંક દૂરનો જિલ્લો મળી રહ્યો છે એટલે જે વિગતે વાત છે એ વિગતે વાત જો તમારા સમક્ષ મૂકું તો અત્યારે જે ભરતીની કહી શકે જિલ્લા પસંદગી ચાલુ છે ટેટ વન એ ટેટ વનની જિલ્લા પસંદગીમાં વિદ્યાર્થીઓ જ્યારે જિલ્લા પસંદગી માટે જાય છે ત્યારે ગાંધીનગર સેક્ટર વીસ ખાતેની જિલ્લા પસંદગી ચાલુ છે તેમાં વિદ્યાર્થીઓને પહેલાં પૂછવામાં આવે છે કે ભાઈ કેટલા લોકો કેટલામાંથી ઉમેદવાર છે કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી સ્નાતક થયા છે તો જે લોકો હાથ ઉંચો કરે એને પૂછવામાં આવે છે કે ભાઈ સ્નાતક થયા છો તો તમારી જે પરીક્ષા પદ્ધતિ જે હતી એ વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હતી કે સેમેસ્ટર સિસ્ટમ હતી એટલે જો સેમેસ્ટર સિસ્ટમ હોય તો બધાની સાથે રેગ્યુલરમાં બેસાડી દેવામાં આવે છે પરંતુ જેની વાર્ષિક પરીક્ષા પદ્ધતિ હોય એને ક્યાંક ને ક્યાંક જેને કોલ લેટર આપવામાં આવ્યો છે એ કોલ લેટરમાં છેડછાડ કરવામાં આવે છે હું એક એનો તમને નમૂનો પણ આપું આ જે છે એ કોલ લેટર છે અને કોલ લેટરમાં જ્યાં ઉમેદવારો આ કોલ લેટર એને પહોંચે છે કારણ કે કોલ લેટરમાં જે સમય અને જે તારીખ આપવામાં આવી હોય એનો સ્લોટ જે આપવામાં આવે એ પ્રકારે ઉમેદવારો અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે હવે આમાં એ જે ગણતરી કરવામાં આવી રહી છે એ પ્રકારે કરવામાં આવી છે કે ભાઈ તમે વાર્ષિક કહી શકાય કે જે સિસ્ટમ હોય એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને યાદ હશે કે જ્યારે સેમેસ્ટ્રી સિસ્ટમ નહોતી ત્યારે વાર્ષિક રીતે પરીક્ષા યોજાતી હતી એફવાય એટલે કે ફર્સ્ટ ઇયર એસ વાય સેકન્ડ યર અને ટીવાય મોટાભાગની અત્યારે તમામ પરીક્ષામાં એવું થતું હોય કે ટીવાયના જે ટકાવારી હોય એ ટકાવારીના આધીન એનું મેરિટ ગણવામાં આવતું હોય અને એ મેરિટના આધારે આની ગણતરી કરવામાં આવતી હોય છે તો અત્યારે થઈ એવું રહ્યું છે કે ક્યાંકને ક્યાંક જે નિયમ છે એ નિયમોનું અર્થઘટન એ ખોટું કરવામાં આવી રહ્યું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કારણ કે અત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ જે આ ટોટલ છે એનો ગ્રાન્ડ ટોટલ કરવાનો છે એટલે કે તમે મેળવેલા ગુણ ઓપ્ટેન માર્ક અને જે ટોટલ છે એટલે કે તમે સાતસો માર્કની જો પરીક્ષા હોય સાતસો માર્ક એટલે કુલ ગુણ અને મેળવેલા ગુણ એમાંથી તમારે ટકાવારી કાઢવાની હોય એની જગ્યાએ ત્રણેય વર્ષની તમારે કુલ ગુણ ભેગા કરવાના ત્રણેય વર્ષના ઓપટેન માર્ક ભેગા કરવાના અને પછી ટેટ જેવી પરીક્ષા હોય ટેટ વન જેવી પરીક્ષા હોય તો એના પાંચ ટકા ગુણ એ આપણે આ મેરિટ યાદીમાં ગણાતા હોય છે ત્યારે આ મેરિટ યાદી છે એમાં પાંચ ટકા ગણવા માટે ઘણા બધા એવા ઉમેદવારો છે ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીવાળા હોય એની સાથે જ આ અત્યારે ઘટના બની રહી છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અત્યારે આ રીતે જે પીએમએલ થઈ ગયું છે એફએમએલ થઈ ગયું છે અને ત્યારબાદ જે વ્યક્તિ ગાંધીનગર ખાતે જિલ્લા પસંદગી કરવા માટે શિક્ષણ બોર્ડ ની કચેરી આવે છે ત્યાં આ રીતે બોલપેનથી સુધારી દેવામાં આવે છે અને બોલપેન થી એવું સુધારીને એવું કહેવામાં આવે છે એક દાખલો જ છે આપણે એવું કહીએ કે જનરલ કેટેગરી મેરિટ એનું ચોવીસો ને સાતમું હોય તો હવે સુધારીને એવું કહેવામાં આવે કે ચોવીસો નેવું હવે તમે વિચારો ચોવીસો સાતમાં એ રાજકોટનો વતની હોય તો બની શકે છે કદાચ એને ભાવનગર મળી શકે બની શકે કદાચ એને રાજકોટમાં મળી શકે હવે એનો વારો થઈ ગયો ચોવીસો નેવું એટલે લગભગ એ એસી જણા પાછળ જતો રહ્યો હવે એસી જણા જે વ્યક્તિ પાછળ જતો રહ્યો જ્યારે એને જિલ્લા પસંદગીનો વારો આવે ત્યાં તો બની શકે કે ભાઈ એના જિલ્લાની જે સીટ હોય અથવા તો એની મનપસંદ જે જગ્યા હોય જતી રહી હોય એટલે રાજકોટનો વ્યક્તિ ક્યાંક દાહોદ સુધી પહોંચી જાય અને ઘણા આમાં એવા પણ વ્યક્તિઓ છે કે જેના મેરિટ

અત્યારે આ જે છે એટલે કે શિક્ષણ વિભાગની વેબસાઇટ ઉપર આની કોઈ જ પ્રકારની સ્પષ્ટતા કરવામાં નથી આવી અને જે નીતિ નિયમ છે એ નીતિ નિયમમાં આજે જયારે વિદ્યાર્થીઓએ છેલ્લા બે ત્રણ દિવસથી આ હાલાકીનો સામનો કરી રહ્યા હતા જયારે અમારા સુધી આ વાત પહોંચાડવામાં આવી ત્યારે અમે આજે રૂબરૂ કહી શકે સેક્ટર વીસ ખાતે બોર્ડ આવેલું છે શિક્ષણ બોર્ડ ત્યાં પહોંચ્યા વિદ્યાર્થીઓનો અભિપ્રાય એના દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમે આ આ વાંચ્યું હશે એમાં લખ્યું છે કે આ જે ભરતી છે એ ભરતી બે હજાર સત્તરના ઠરાવ પ્રમાણે કરવામાં આવેલ છે હવે ઠરાવ જે છે એમાં ઠરાવ क्रमांक લખેલો છે ઠરાવ ક્રમાંક છે જી એચ એસ એચ ઝીરો બે પ્રી બે હજાર સોળ એસે વીસ એક બે હજાર સત્તર નો આ ઠરાવ છે આ ઠરાવ અંતર્ગત આ ભરતી કરવામાં આવશે હવે આ ઠરાવની કોપી જે છે એ પણ અમે ડાઉનલોડ કરી અને આ ઠરાવ જે છે એ કોપી જયારે અમે ડાઉનલોડ કરી આ કોપી જે છે એ તમે જોઈ શકો છો એ આ ઠરાવની કોપી છે હવે આ ઠરાવની અંદર અત્યારે જોવા જઈએ તો ઇંગ્લિશમાં લખેલું છે હું તમને એનું ગુજરાતી કરી અને સમજાવવાનો પ્રયત્ન કરું કે આ ઠરાવની અંદર લખેલું શું છે યુજીસી માન્ય યુનિવર્સિટી દ્વારા આપવામાં આવતી ડિગ્રીઓ ના ગુણ પત્રકમાં જે કુલ ગુણ કાઉસમાં લખ્યું છે ગ્રાન્ટ ટોટલ દર્શાવેલ દર્શાવેલ હોય તેમાંથી મેળવેલ ગુણ એટલે કે જે આપણે માર્ક મેળવ્યા હોય એટલે કાઉસમાં લખ્યું છે ઓબટેન માર્ક ને ધ્યાનમાં રાખીને આવેલ ટકાને ગ્રાહ્ય રાખવામાં આવશે એટલે આમાં એવું લખ્યું છે કે ગ્રાન્ટ ટોટલ જે છે એના આધારે ભરતી થશે પણ હવે કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે ટીવાય ના ખાલી ગ્રાન્ટ ટોટલ ગણવામાં આવશે કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે એફવાય એસવાય ટીવાય નો ટોટલ કરીને ગ્રાન્ડ ટોટલ કરવામાં આવશે કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે બધા જ સેમેસ્ટરનો સરવાળો કરી અને ગ્રાન્ડ ટોટલ ગણવામાં આવશે ખરેખર ગ્રાન્ડ ટોટલની વ્યાખ્યા જે છે એ સ્પષ્ટ રીતે આ ઠરાવની અંદર લખવાની જરૂર હતી જે લખવામાં નથી આવી હવે શિક્ષણ વિભાગ પોતાની ભૂલ છે છતાં પણ જે વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ ઉપર પહોંચે છે ક્યાંક ને ક્યાંક જિલ્લા પસંદગીમાં આવ્યા છે એને મોટિવેશનલના ડોઝ આવે છે કે ભાઈ જે મળી લઈ લો ને ભાઈ સાહેબ જે વ્યક્તિ રાજકોટનો કે કહી શકાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આજુબાજુ એ વ્યક્તિ છે કદાચ માની લઈએ એ તો લઈ લેવા પણ તૈયાર થશે કેમ કારણ કે એવું વિચારે છે કે ભાઈ આપણા દરથી ભોગવે છે હવે જ્યાં મળે લઈ લે પણ બીજા દસ વર્ષ બીજા બગાડશે એનું શું આજે રાજકોટનો વ્યક્તિ દાહોદ કે ડાંગમાં પહોંચી જશે તો એનું શું હવે એની બદલી તો તમે કઈ તાત્કાલિક કરી નથી દેવાના આજે તમારા વાકે કે તમારા નિયમોના અર્થઘટન ના વાકે આજે શિકાર બની રહ્યો છે ને એ ઉમેદવાર બની રહ્યો છે કારણ કે તમે તમારી આ વાતનું અર્થઘટન તમારે તમારા સ્પષ્ટ શબ્દોમાં લખવું જોઈએ હવે વધારાની વાત વધારાની વિગત એ પણ હું તમને ઉમેરવામાં કારણ કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જે માર્કશીટ અત્યાર સુધી એટલે કે બે હજાર પંદર પહેલા જે સેમેસ્ટર સિસ્ટમ હતી એની પહેલા જે માર્કશીટ આપતી હતી તો એ માર્કશીટ એફઆઈએસ મુજબની હતી હવે અમે જૂના બે હજાર સત્તર પછી થયેલા શિક્ષકોના સંપર્ક કર્યા એટલે કે બે હજાર ઓગણીસ ની ભરતી અને બે હજાર બાવીસ ની ભરતી લગભગ આ બંને જગ્યામાં વીસ વીસ શિક્ષકોના સંપર્ક કરી અને વીસે વીસ શિક્ષકોને પૂછ્યું છે અને જ્યારે અમને જવાબ મળ્યો છે ત્યારે ખૂબ ચોંકાવનારો જવાબ મળ્યો છે એટલે અમે એવું પૂછ્યું કે તમે જ્યારે આ કહી શકીએ કે શિક્ષક તરીકે પસંદગી પામ્યા ત્યારે તમારા કયા ટકાવારી કયા માર્ગ જે છે એ ગણવામાં આવ્યા હતા ત્યારે બધા જ વર્તમાન શિક્ષકોનો એક જ જવાબ હતો બે હાજર ઓગણીસ ના કે બે હાજર એ શિક્ષકો સ્પષ્ટતા સાથે કહેતા હતા કે અમારા ટીવાય ના ગણવામાં આવ્યા છે ટોટલ માર્કમાંથી મેળવેલા ગુણ એના આધારે જે અમને કહી શકાય કે પાંચ ટકા મળવાની પાત્રતા હોય એ જ ગુણ અમને મળ્યા છે બધાનો એક જ શું હતો એટલે કે બે હાજર ઓગણીસમાં પણ ભરતી થઈ છે બે હાજર બાવીસ માં પણ ભરતી થઈ છે આ બંને ભરતીમાં જે ઉમેદવારો હતા એ ઉમેદવારોના માર્ક અમે જોયા છે હવે બીજી વાત કરું કે સૌરાષ્ટ્રમાં જ એક યુનિવર્સિટી આવેલી છે નામ છે એમ કે બીયુ મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી છે એનો દ્રષ્ટાંત સાથે હું તમને આમાં ઉલ્લેખ કરું છું આ આથી બે દિવસ પહેલાં જ ભાવનગરમાંથી એક વ્યક્તિ જિલ્લા પસંદગી કરવા માટે અહીંયા આવેલા હતા હવે આ ભાવનગર જિલ્લા પસંદગીમાંથી કહી શકાય કે ભાવનગરથી જે વ્યક્તિ આવ્યા એની જિલ્લા પસંદગીઓ એને પોતાનો જિલ્લો ભાવનગર મળી ગયો છે એટલે વાંધો નથી આ ભાવનગર જિલ્લામાંથી જે વ્યક્તિ અહીં આવ્યા તો એની જે ટકાવારી લેવામાં આવી છે ને એ ટકાવારી પણ ની ટકાવારી ગણતરી કરીને જ લેવામાં આવી છે એટલે કે થર્ડ યરના માર્કની ગણતરી કરીને જ જે પાંચ ટકા ગુણ મળે એ જ ગુણનો આમાં સમાવેશ કરેલો છે બરાબર એટલે જે ઉમેદવારો કહી શકાય કે બીજા જિલ્લાઓમાંથી આવે છે કે બીજા વિસ્તારોમાંથી આવે છે તો એમાં હવે આ બોલપેનથી છેક છાક કરી અને હવે સુધારીને કહેવામાં આવે છે કે ભાઈ આ જે માર્ક છે એ માર્કમાં અને મેરિટમાં તમારો બદલાવ કરી દેવો વિચાર કરો હું ખાલી એક દ્રષ્ટાંત કહી શકીએ કે આ ભાવનગર એનકે વી યુનિવર્સિટી જે છે એમાં ટીવાય ના ટકા ગણેલા છે અહીં તમે જુઓ સ્નાતક તો કે ભાઈ બે પોઈન્ટ સડસાઠ માર્ક એટલે એના બે પોઈન્ટ સડસાઠ માર્ક ગણવામાં આવ્યા છે કેના આધારે તો કે ભાઈ જે થર્ડ ઇયર હતું એના આધારે ગણવામાં આવ્યા છે બે પોઈન્ટ સડસઠ માર્ક એ ટીવાય ના બની શકે જે અત્યારે અર્થઘટન ભરતી બોર્ડ જે રીતે કરી રહ્યું છે જો એના આધારે જો ટકા ગણવામાં આવે તો આ ભાઈનું નું હાલ શું થાય એ વે સમજીએ એફ વાય એસ વાય અને ટી એનો ગ્રાન્ટ ટોટલ ઓપટેડ માર્કનો ટોટલ અને પછી જોની ટકાવારી એ કરવામાં આવે મેરીથી જો બનાવવામાં આવે તો એ ભાઈનું થાય છે બે પોઈન્ટ ચાલીસ ચોવીસ એટલે તમે સમજી શકો છો કે બે પોઈન્ટ ચાલીસ ચોવીસ અને બે પોઈન્ટ સડસઠ એટલે કદાચ દસ દસ ને બીજા સત્યાવીસ સત્યાવીસ પોઈન્ટ સત્યાવીસ માર્ક આ ભાઈ પાછળ જતા રહે હવે પોઈન્ટ સત્યાવીસ માર્ક પાછળ જતા રે એટલે મેરિટમાં બસો થી ત્રણસો જણા પાછળ જતા રહે જો કદાચ જે અત્યારે ભરતી બોર્ડ જે નિયમોનું અર્થઘટન કરી રહ્યું છે તે જો આજ એમ યુનિવર્સિટી છે એ જ એમ કે બી યુનિવર્સિટીમાં તમે ટીવાય ના માર્ક ગણેલા છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી જે વ્યક્તિ આવે છે જે એફઆઈએસવાય ટીવાય કરીને આવ્યો છે જે સેમેસ્ટર પદ્ધતિમાં નથી એના તમે એવું કહેજો કે ગ્રાન્ડ ટોટલ ને ઓપ્ટેન માર્ક જે છે એનો તમે ચેક કરી અને પછી એમાં તમે જે છે ચેક ચેક કરી અને વિદ્યાર્થીઓને એવું કહો છો કે ભાઈ આમાં તમારો જે ક્રમ છે એટલે મેરિટ ક્રમ જે છે એ હવે તમારો બદલી જાય છે ઘણા બધા વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવે છે કે તમે આવતી કાલે આવજો કેમ કારણ કે એ લોકોનો માર્ક ઘટ્યા આ જે આ ઉમેદવાર છે એમાં એવું થયું કે જનરલ કેટેગરી મેરિટ નંબર હતો ચોવીસો ને સાત હવે એમનો મેરિટ ક્રમાંક થઈ ગયો ચોવીસો નેવું હવે ચોવીસો સાતમાંથી ચોવીસો નેવું થઈ ગયો જનરલ મેરિટ જનરલ કહું છું આ હવે એનું પોતાનો રિઝર્વ કેટેગરી હતી બરાબર એટલે રિઝર્વ કેટેગરીમાં પણ ચેન્જ આવે કારણ કે માર્કમાં ચેન્જ આવ્યો માર્કમાં જે હતો એસી એ કહી શકાય કે એસીઓ તેર ચુમાલીસ તો હવે થઈ ગયો તેર નેવ્યાસી હવે વિચારો તેરસો ચુમાલીસ માંથી તેરસો નેવ્યાસી મો નંબર થઈ ગયો વચ્ચે ઘણા બધા બીજા ઉમેદવારો આવી ગયા આ વતની જે છે એ રાજકોટના વતની છે હવે બની શકે કે એને રાજકોટ નહીં મળે કારણ કે એની આગળ બીજા ઘણા બધા ઉમેદવાર આવી ગયા એટલે આ આને તો નુકસાન જ થયું હવે ઊંધું વિચારો કે જેને કદાચ મેરિટમાં ક્રમ વહી દો હવે બની શકે કે ચોવીસો સાત છે એને બની શકે કદાચ સાત થઈ ગયો તો આ વ્યક્તિને તો કોઈ દિવસ જાણ થવાની જ નથી કેમ કારણ કે એ વ્યક્તિને બોલાવવામાં જ આવ્યું હોય જે તે સમય નક્કી કર્યો છે કે ભાઈ તમારે આ તારીખે અને આટલા સમય વાગે આવું હવે એને થોડી ખબર કારણ કે બ્રહ્મ જ્ઞાની કે ત્રિકા જ્ઞાની તો ઉમેદવાર તો હોવાનો નથી એટલે બ્રહ્મ જ્ઞાની કે ત્રિકા જ્ઞાની ઉમે ઉમેદવાર નથી ઉમેદવાર ને ક્યારેય ખબર નથી પડવાની કે ભાઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વાળા હોય ને એટલે એક દિવસ અગાઉ પહોંચી જવું એવું તો ક્યાંય કોઈ ખ્યાલ ન હોય કે ભાઈ મારા માં જે છે એ પીએમએલ આવી ગયું એફએમએલ આવી ગયું બધી ગણતરી થઈ ગઈ જિલ્લા પસંદગી જયારે મારી કરવાની આવી ત્યારે જ મારી અરે આ અન્યાય કરવામાં આવે એવું તો ખબર નહીં હોય કારણ કે ઉમેદવાર છે એ ક્યારે અંતરજ્ઞાની તો હોવાનો આ તો ત્રિકા જ્ઞાની કે બ્રહ્મ જ્ઞાની હોવાનો હવે ઉમેદવાર જ્યારે આ કહી શકાય કે મેરિટમાં કદાચ મેરિટ ક્રમ એ નીચો જાય તો હવે એનું કહેવામાં ગયો જે મળે લઈ મળી ભાઈ આ વખતે અહીંયા જે બેઠા છે અધિકારીઓ એ અધિકારીઓ એવું કહી રહ્યા છે મોટિવેશનલના ડોઝ આપી રહ્યા છે અને મોટિવેશનલના ડોઝ આપતા એવું કહે છે કે ભાઈ જે મળે લેલું બે આટલા દસ વર્ષે તો નોકરી મળે છે હવે શું કરવાનું અને પાછા એવી દંભાશો મારે છે અધિકારીઓ ભાઈ જે કરીએ છીએ નીતિ નિયમ પ્રમાણે જ કરીએ છીએ કાંઈ અમે નીતિ નિયમની વિરુદ્ધ નથી કરતા તો ભાઈ તમારો જ લેટર બરાબર તમારા જ ઠરાવો એ અમે તમને આપીએ છીએ તમે એ ઠરાવોના આધીન તમે જ કહો તમે આ આ જીઆર પ્રસિદ્ધ કર્યો છે બે નો આ જીઆર જે છે એમાં તમારે જોઈ લેવાની છૂટ કે કરેક્શન ઓફ મેરિટ લિસ્ટ મુદ્દા ક્રમાંક આઠ અને એમાં બીજા જે પેરા છે એ પેરા વાંચી લો કે કઈ રીતે ગણતરી કરવી ગ્રાન્ડ ટોટલ અને ઓપ્ટેન માર્ક એટલે કે મેળવેલા માર્ક એની વ્યાખ્યા તમે પહેલાં આપી છે

પણ એવા સેકડો વિદ્યાર્થીઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના છે કે જેને આજે અસર પડી રહી છે અને એક તમારી ભૂલ કે કદાચ તમારી આ અનાવરત કે કદાચ કહી શકાય કે લાપરવાહી કે બેદરકારી એનો ભોગ એનો શિકાર આજે ઉમેદવાર બની રહ્યો છે અને આજે તમે સ્વીકારવા તૈયાર નથી કે તમારી ભૂલ થઈ છે અરે સાહેબ તમને ખબર છે કે તમારી ભૂલ થઈ આજે તમે જે કહી શક કે શિક્ષણ બોર્ડના માઇક જે ભાષણો આપો છો મોટિવેશનલ ડોઝ આપો છો કયો ને કે ભાઈ તમારી ભૂલ થઈ છે અને સુધારો ને હવે છ થી આઠના જે ઉમેદવાર આવશે એમાં અમે ભૂલ નહીં કરીએ કયો ને કારણ કે છ થી આઠમાં કદાચ વધારે ગેપ પડી શકે એમ છે આ ભૂલ સુધારી લેવાય હજી કદાચ મોડું નથી થયું હજી પણ પાર બાંધી શકાય એમ છે પાણી વહી નથી ગયું હજી પણ જો પાર બાંધી લેશો ને તો ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો એ બચી જશે કારણ કે ઘણા બધા ઉમેદવાર એવા છે કે જે સાવ મેરિટમાંથી જ આવું થઈ રહ્યા છે કારણ કે ગઈકાલે ગણવતના ભાઈ એવા હતા એને તો એક કહી શકાય કે આખો માર્ક વધી ગયો ઘટી ગયો સોરી તો એનો તો પાંચસો ક્રમ જે હતો એ આગળ જતો રહ્યો એ મેરિટમાંથી જ આવું થઈ ગયા જે મેરિટમાંથી જ આઉટ થઈ ગયા એને શું સમજવાનું આજે તમારા અધિકારીઓએ જે જગ્યા જેતે વિસ્તારમાં પીએમએલ પ્રસિદ્ધ થયું ત્યારે વેરીફિકેશન કર્યા ત્યારે કેમ ખબર ન પડી ભાઈ તમે જ ત્યાં ટ્રેનિંગ દેવા વાળા હતા ને તમે જ ત્યાં તાલીમ દેવા વાળા હતા ને તો કેમ ભાઈ યોગ્ય તાલીમ ન આવી તમે જ એફએમએલ કાઢ્યું તો એફએમએલ એટલે કે ફાઇનલ મેરી લિસ્ટ આપ્યું ત્યારે તમારી ભૂલ તમને દેખાય ગઈ તો કેમ ભાઈ નો સુધારી

ત્યાં વીએસકે તમને ચમાણું ખાવા નથી દેખાડ્યા બરાબર આ આ આ બ્લંડર છે બ્લંડર આ રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ કરે છે શું ભાઈ કેમ ભાઈ એ નથી શું અમારી પાસે માર્કશીટ છે જે જ માર્કશીટ અમે આપી આર એમ કેમ યુની માર્કશીટ અને ટકાવારી અમે જે બોલીએ છીએ એ સાબિત કરીને બતાડી શકે છે આ તમે ટકા ગણ્યા કેમ કારણ કે ટોટલ માર્ક એમાંથી મેળવેલા ગણું ટીવાય ના ગણ્યા હવે તમે એમ કહેતા હોય કે ગ્રાન્ડ ટોટલ ગણવાનો હતો તે એમ કે બી ના જ વિદ્યાર્થીનો તમે કેમ એવું ગ્રાન્ટ ટોટલ ન ગણ્યો કે ભાઈ એક વર્ષ બે વર્ષ ને ત્રણ વર્ષ ગણો હતો ને ગ્રાન્ડ ટોટલ ન્યા કેમ તમે ન કર્યો અને તમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીને એમ કહેજો કે ભાઈ તમારા ગ્રાન્ડ ટોટલ આ ટોટલ ની તમારી વ્યાખ્યા શું છે અમને સમજાવો ને અમાર સમજવી છે ગ્રાન્ડ ટોટલ કહેવાય કોને આ તમે જે નીતિ નિયમ બનાવ્યા એમાં ગ્રાન્ડ તમને ફરિયાદ આપેલી છે ને કેમ ફરિયાદ ફરિયાદનો જવાબ નથી આપતા બહુ સાચીને હોય તો જવાબ આપો ને તમારી સામે જ ફરિયાદ થયેલી છે આજ વિદ્યાર્થીએ કરેલી છે જેને મેરિટમાંથી તમે આઉટ કરી નાખો એને તમે સાંભળવા તૈયાર નથી અને અડધું જ ભર્યું વર્તન તમે કરો જાય ભાઈ તારા થાય કર લે એટલે શું ભાઈ સમજો છો શું તમારા મનમાં એક વિદ્યાર્થીની જિંદગી નહીં હણી નાખો તમે અને તમારી ભૂલ આ તમારા જીઆરને તમે નથી સમજી છે કે આમાં અમે શું કરીએ આ તમારો જીઆર છે ને આ તમારા જીઆરને તમે નથી સમજી શકતા તમે એનું અર્થઘટન ખોટું કરો છો આમાં વિદ્યાર્થીઓ ભોગવે છે આ તમે આ એફએમએલ આ કેમ ભાઈ તમારે બોલપેનથી સુધારીને આપવું પડે કેમ ભાઈ તમે રેડ પેનથી સુધારી નાખો છો તબોહિ ના હોય તો બીજી કોઈ બી ગાડી નાખો ને એટલે અમે કહીએ તમને કોર્ટમાં લઈ જાય કોર્ટમાં જવાબ જવાબ આપજો કોર્ટમાં કેમ ભાઈ આ તમારે કેમ બોલ પેનથી સુધારવું પડ્યું પીએમએલ વખતે ન સુધાર્યું એફએમએલ વખતે ન સુધાર્યું આ જ્યારે જિલ્લા પસંદગીમાં જ્યારે ઉમેદવાર પોતાની જિલ્લાની પસંદગી કરવા માટે આવતો હોય ત્યારે તમારે સુધારો છો અને કેમ ભાઈ બોલપેનથી સુધારવું પડે અને કેવું પડે કે ભાઈ તમારો મેરિટ ક્રમાંક છે એ પાછળ જાય છે તમારો કેટેગરી વાઇઝ મેરિટ ક્રમાંક છે એ પણ પાછળ જાય છે કેમ ભાઈ આ તમારે કરવું પડે છે અને પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મેં તમને બે દાખલા સૌરાષ્ટ્રમાં બે યુનિવર્સિટી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પોતે અને એમ કે બીજું કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી તો મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટીમાં આવ્યું તમે જ નિમણૂક આપેલી ગાતિ બે દિવસ પહેલા જ આ જોઈ લો ને અને તમે જ ગણતરી કરી છે આ કોઈ બીજા કોઈ તો ગણતરી કરી નથી અને તમે જે ગણતરી કરી એ ટીવાય ના આધીન કરી છે કારણ કે આ ભાઈને અમારી પાસે માર્કશીટ છે એ વ્યક્તિની આ ટીવાયના ટકા તમે કહીને બે પોઈન્ટ સડસાઠ સ્નાતકના તમને જે પાંચ ટકા ટકાવારી આપતો એના આધારે હવે તમે જો કદાચ ગ્રાન્ડ ટોટલની જો વાત કરતો હોય આનો કેમ ગ્રાન્ડ ટોટલ નો લીધો ત્રેવીસોમાંથી કે એકવીસોમાંથી મેરિટ બનાવી શકતા કેમ નો બનાવ્યું ભાઈ હવે તમારા નિયમો તમે અર્થઘટન કરો બરાબર અને તમે એમ કહો કે અમે તો બહુ સારા છીએ અને અમે જે કહીએ ઈચ્છા છું આ તમારો જ નિયમ આ તમારું જ નોટિફિકેશન કોઈ બીજાનું તો છે નહીં તમે જ લખેલું છે સ્પષ્ટ યુજીસી માન્ય યુનિવર્સિટી બધી યુજીસી માન્ય જે યુનિવર્સિટી છે દ્વારામાં આપવામાં આવતી ડિગ્રીનો ગુણપત્રકમાં જે કુલ ગુણ હવે કુલ ગુણ કોને કહેવાય જે વિષય હોય એના કુલ ગુણ કહેવાય જે વિષયમાંથી જેટલા માર્ક મળે બરાબર એમાં કુલ ગુણ દર્શાવેલ હોય એટલે કે સાતસો આપણે કોઈ પણ પરીક્ષા હોય સો ગુણમાંથી લેવાય એટલે સાત હોય તો સાતસો તેમાંથી મેળવેલા ગુણ હવે બની શકે મારા સાતસો માંથી સાડા ત્રણસો એવા એને કહેવાય મેળવેલ ગુણ એટલે કે ઓપટેન માર્ક હવે તમારી જો વ્યાખ્યા કદાચ ગ્રાન્ડ ટોટલની અલગ હોય તો તમારે ગ્રાન્ડ ટોટલની વ્યાખ્યા તમારી ભાષામાં લખવી હતી કેમ ન લખી ભાઈ ગ્રાન્ડ ટોટલ હું અમને અમ ને લખવું તું ભાઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ગ્રાન્ડ ટોટલ નથી આવતો કે ગ્રાન્ડ ટોટલ આ રીતે ગણતરી થશે કેમ ભાઈ ન લખવું આજે વિદ્યાર્થીઓ તમારી પાસે આવે એટલે તમે બોલપેથી ચેક ચેક કરીને તમે એ લોકોને આ રીતે આપો છો અને હજી કહું છું ભાઈ યાદ રાખજો છ થી આઠ હજી પાછળ જ છે આ એક થી પાંચ નું ચાલે છે અત્યારે જિલ્લા પસંદગી આ જ ઉમેદવારો કે બીજા અન્ય ઉમેદવારો એ આમાં ના જ છે અને એ પણ સૌરાષ્ટ્ર આવશે ત્યારે શું કરશો ભાઈ અને વિદ્યાર્થીઓને પણ કહેવા માંગો છો જાગી જજો ભાઈ અને દરેક વખતે યુરાશ્રી બોલે એવું નહીં વિદ્યાર્થી જાતે આવીને બોલવું પડે પીડીત તમે છો નોકરી તમારા લેવાની એક પગારે તમે યુવરાશી નજ દેવાના કાંઈ તમે આમાં કદાચ નોકરી મેળવી લેશો તો એમ કહેશો કાલ્યો યુવરાશિ મારા બે પગાર રાખો

અને અધિકારીનું નું ખોટું છે તો બોલો ને તમે અહીંયા નથી બોલી શકતા તો તમે ઈમાનદારીના પ્રમાણિકતાના પ્રમાણિકતા પાઠ શું છોકરાઓને ભણાવવાના શું શિક્ષક બનવાના તમે અને શિક્ષક બનવા માંગો છો પેલો વેલો વિરોધ તો અહીંયા કરાય અહીંયા ખોટું થઈ રહ્યું છે અને શિક્ષક એને જ કહેવાય ખોટાને ખોટું કહી શકે આંખમાં આંખ નાખીને એને શિક્ષક કહેવાય શું શિક્ષક બનવાના તમે તમે તમારી જાતે પોતાના મુદ્દા માટે કે પોતાની પીડા માટે લડી નથી શકતા અને શિક્ષક બનવા નીકળ્યા છો આ તમને અમને દેખાય છે આ ખોટું છે જે વ્યક્તિ નોકરી જાય છે એ બોલે છે હવે જેને કદાચ આગળ ક્રમ થઈ ગયો બરાબર એ કદાચ નોકરી લઈને જતો રહેશે જેને ખબર પડી એને જેને નથી ખબર એને શું કરવાનું જવાબ આપો લ્યો મને અને વિદ્યાર્થીઓને વાંક છે એવું નથી કે ખાલી આ બધા અધિકારીઓનો જ છે તમે નથી બોલતા ને એટલે બધા માથે ચડી ગયા છે તમે બોલ્યા હોત ને તો કાંઈ વાંધો ન આવ્યો હોત અત્યાર સુધી આ જીઆરઈઓ કીધું બે હજાર સત્તર નો જીઆર કરોનભાઈ ડાઉનલોડ કેમ તમે કોઈ દિવસ જીવનમાં જીઆર ડાઉનલોડ કર અમે આ જીઆર એમને કીધું કે બે હાજર સત્તર ના જીઆર પ્રમાણે ભરતી કરી અમે જીઆર ની કોપી લાવ્યા આ જીઆર ની કોપી છે અને એ જીઆર ની કોપી પ્રમાણે મેં જોયું કે ભૂલ થઈ છે અધિકારી થી અધિકારી અર્થઘટન ખોટું કર્યું છે અને અધિકારી ના અર્થઘટન ના વાકે પાડ્યા ના વાકે પખાલી ના નામ શા માટે ભાઈ વિદ્યાર્થીઓ ભોગવે આર્યો તમારો નિયમ નોટિફિકેશન નો ભાવનગર પસંદગી તમે નિમણૂક આપી એ ટીવાય ના આધારે આપી હું આપું પુરાવા તમે કહેતા કે બે હાજર સત્તર માં જીઆર ભાઈ બે હાજર ઓગણીસ માં બે હાજર સત્તર માં તમે જ આપી નિમણૂંક તો શું એ લોકો ખોટા હતા કાઢશો નોકરી નોકરીમાંથી બહાર એટલે આ બ્લન્ડર છે બ્લન્ડર અને આ બ્લન્ડર આ તમે બોલપેનથી સુધારીને આપો છો આ તો ઉમેદવારો નતા કહેવાય કે હું કે તમારી એમાં બોલતા નથી કેમ ભાઈ મારામાં આ જે મેં કહી શકાય મારો કોલ લેટર છે એમાં ચેક ચેક કરવાની સત્તા તમને કોને આપી ભાઈ પૂછો ને કોને આપી અને આ ચેક ચેક કરીને તમને આપે ને તમે માની લીધું કે આ હવે કોર્ટમાં જે કહેતા એમ કહેશે આ તો તમે ચેક ચેક કરી અધિકારી તો ફરી જશે કે ભાઈ મેં ચેક છે કારણ કે તમે એને કહેશે સાઈન તો લીધી નથી અને એ અધિકારી છે એ તો કોર્ટમાં જઈને ફરી જવાનો છે એટલે આમાં ભોગ યાદ રાખજો ઉમેદવારો તમારો લેવા છે અધિકારીઓ તો ખંખેરીને હાલતા થઈ જશે ભાઈ બરાબર અને અત્યારે બોલવા બોલવા હમણાં જ હું જેની વાત કરતો હતો ને કે બે હજાર આ બે નોટિફિકેશન બાજુ બાજુ રાખું આ બે હજાર ચોવીસ નું નોટિફિકેશન આ બે હજાર બાવીસ નું નોટિફિકેશન આમાં જોઈ શકો છો આ બે હાજર સત્તર નો જે ક્રમાંક લખ્યો ને એ ક્રમાંકના આધારે ભરતી કરવામાં આવશે આ લખું છું બે હાજર સત્તર ના જીઆરના સત્તર નો જીઆર હવે અર્થઘટન અધિકારીઓ કરે તો એકમાં અર્થઘટન અલગ અને બીજીની બીજા ભરતીમાં અર્થઘટન અલગ એવું હોય કે એક બે હાજર ઓગણીસ માં બે હાજર બાવીસ માં જે જે ભરતીઓ થઈ એમાં તમે એમ કીધું કે ટીવાય ને ટકા ગણવામાં આવશે બે હજાર ચોવીસમાં વિદ્યાર્થીઓ એવા હવે તમે એમ કહ્યું હું મને નથી કે હાચું હું ખોટું ગ્રાન્ટ ટોટલ ની વેક્સિન બરાબર એટલે હું કઈ જ નથી માંગતો કોણ હાચું કોણ ખોટું મારે નથી કેવું પણ એક વખત તમે ને એવું કરો કે ટકા ટીવાય એક વખત તમે અર્થટન એવું કહેજો કે ગ્રાન્ટ ટોટલ મારવાનો એટલે કે બધાય વર્ષના ટોટલ મારવાના સેમેસ્ટર વડાનો ચલો કોઈ વાંધો નથી કારણ કે તમે હું કે આજે જે જિલ્લા પસંદગી જિલ્લા પસંદગી કરવા માટે જે ઉમેદવારો આજે આવે છે તો એ ઉમેદવારો ક્યાં આવે છે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ પાસે આવે છે તો શું કહેશો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વાળા અલગ થઈ જાઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વાળા અલગ થઈ જાય અને કોને ભાઈ વાર્ષિક પદ્ધતિ હતી તો કે ભાઈ આટલા આટલા વિદ્યાર્થીઓને ચલો તમારો મેરિટ કોલ લેટર આપો એટલે વિદ્યાર્થીઓ કોલ લેટર આપી હોત તે પાછા અને આ જ લોકો જે કોલ લેટર આપે એમાં બોલપેથી સુધારીને આપે વાહ અને તમે સુધારવાઈ દો અને તમને કોઈક એમ કે ભાઈ તમારો વારો આઈજી નહીં આવે આવતી ક્યાં લાગજો

એ નિયમોનું અર્થઘટન ક્યાંક ને ક્યાંક ખોટું થઈ રહ્યું છે આમાં વિદ્યાર્થીઓ આનો ભોગ બની રહ્યા છે એટલે તાત્કાલિક ધોરણે અમે કહેવા માંગીએ છીએ કે જો ભૂલ થઈ હોય તો ભૂલને સુધારો વધારે ભૂલને ન લંબાવો કોર્ટ મેટર મહેરબાની કરીને ન થવા દો તાત્કાલિક ધોરણે આ આંખે વળગી અને બોલી શકાય જોઈ શકાય સમજી શકાય એ પ્રકારની ભૂલ છે બ્લન્ડર છે બરાબર ગોર બેદરકારી અધિકારીઓની છે ઘોર લાપરવાહી અધિકારીઓની છે અર્થઘટન કરવામાં ભૂલ અધિકારીઓએ કરી છે તો અર્થઘટન કરવામાં ભૂલ અધિકારીઓએ કરી હોય તો એનો શિકાર એ ઉમેદવાર શા માટે બને એ વાતનો જવાબ મને આપજો હવે બરાબર એટલે આ જે ગોટાળા થઈ રહ્યા છે નિયમોનું અર્થઘટન એકના માટે અલગ અને બીજાના માટે અલગ એ ન હોવું જોઈએ એકને ગોળ એકને ખોળ એ ન હોવો જોઈએ અને પાડાના વાકે પખાલીના ડામ ક્યારેય ન હોવો જોઈએ આ વાત આજે મેં મૂકવા માટે આવ્યા હતા અને દરેક વિદ્યાર્થીના વાતની ખબર પડે છથી આઠનું બાકી જ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીવાળાએ સમજી જવું કે આપણે શું કરવું જય હિંદ જય ભારત આશા રાખવું કે મારો વિડીયો સમજાઈ ગયો હશે અને અધિકારીઓને પણ સમજાઈ જાય જય હિન્દ જય ભારત